અમીરગઢમાં થોડા દિવસો અગાઉ બનેલ લૂંટનો ભેદ અમીરગઢ પોલીસે ઉકેલ્યો. થોડા દિવસો અગાઉ રાત્રિ દરમિયાન ઘાટા અને સરોત્રા નજીક બે વાહનો પર અજાણ્યા શખ્સોએ હુમલો કરી એક લાખ પંચોતેર હજારના દાગીનાની લૂંટ કરી હતી. અમીરગઢ તાલુકાના સરોત્રાથી ઘાટા ગામ વચ્ચે થોડા દિવસો અગાઉ રાત્રિ દરમિયાન અજાણ્યા શખ્સોના ટોળાએ બે વાહનો ઉપર હુમલો કરી તેમાં સવાર પરિવાર પાસેથી રૂપિયા એક લાખ પંચોતેર હજાર સોનાના દાગીનાની લૂંટ ચલાવી હતી, તેમજ વાહનોને પણ મોટું નુકસાન પહોંચાડ્યું હતું. રાજસ્થાનના રેવદર તાલુકાના ભટાણાના હીરાલાલ મોડાજી લખારા તેમના મિત્ર દેવેન્દ્રભાઈ ખંગારજી પુરોહિત, વિરેન્દ્રભાઈ ખંગારજી પુરોહિત સાથે કાર નંબર જીજે જીરો નવ બીડી નવ છસોમાં પાલનપુર આવી રહ્યા હતા. તે સમય દરમિયાન અમીરગઢ તાલુકાના સરોત્રા અને ઘાટા ગામ વચ્ચે અજાણ્યા શખ્સોએ જેમનું પંદરથી વીસ શખ્સોના ટોળાએ કાર ઊભી રખાવી ધોકા કુલાડીથી હુમલો કરી કારના કાચ તોડી નાખી હીરાલાલના ગળામાં પહેરેલી રૂપિયા પંચોતેર હજારના સોનાની ચેનની લૂંટ કરી હતી. તેમજ રેવદર તાલુકાના મારોલ ગામના ચંપકભાઈ તોલારામ સગરાની કાર ઊભી રખાવી કાચ તોડ્યા હતા અને કારમાં બેઠેલા અનિતા દેવીના ગળામાં પહેરેલા રૂપિયા એક લાખના સોનાના મંગળસૂત્રની લૂંટ કરી નાસી ગયા હતા. આ અંગે હીરાલાલે અજાણ્યા શખ્સો સામે અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પોલીસ સ્ટાફની કડક તપાસ બાદ ગણતરીના દિવસોમાં જ આઠ શખ્સોની પોલીસે અટકાયત કરીને પોલીસે વધુ પૂછપરછ માટે આઠ આરોપીઓના રિમાન્ડ માટે તજવીજ હાથ ધરી હતી.